પોરબંદર એકેડેમીક એસોસિએશન દ્વારા સંસ્થાને ત્રણ વર્ષ પૂર્ણ થતાં ફાઉન્ડેશન ડેની ઉજવણી કરવામાં આવી હતી. પોરબંદર એકેડેમિક એસોસિએશન દ્વારા porbandar ડિસ્ટ્રિક્ટ ચેમ્બર હોલ ખાતે આ ઉજવણી કરવામાં આવી હતી. ફાઉન્ડેશન ડે નિમિત્તે વર્કશોપ સેમિનાર રાખવામાં આવ્યો હતો, જેમાં જાણીતા સ્પીકર ઋષિકા હાથી દ્વારા ન્યૂ એજ્યુકેશન પર એક્ટિવિટીથી ભરપૂર વર્કશોપ રજૂ કર્યો હતો.
હું વિપુલ દાસાણી, પોરબંદર academic association vice president અને મારી સાથે છે ગીતા મેડમ ચંદાણી, પ્રેસિડેન્ટ છે. આજે અમારા આ નાનકડા એસોસિએશનના ત્રણ વર્ષો પૂરા થાય છે, તો આ ફાઉન્ડેશન દિન નિમિત્તે આજે અમે આ ચેમ્બર હોલમાં એક નાનકડો સેમિનાર અને ડિનરનું આયોજન કરેલું છે. આજે અમારી સાથે પચાસેક જેટલા ટ્યુશન ક્લાસીસના અથવા સ્કૂલ્સ કે કોલેજીસમાં હોય એવા ટીચર્સ જોડાયેલા છે અને અ, એ થોડા પાંચ દસ જેટલા ગેસ્ટ પણ અમારી સાથે છે. આ ત્રણેક વર્ષથી અમે આવી સંસ્થા ફક્ત વિદ્યાર્થીઓના હિત માટે નાની મોટી કોમ્પિટિશન જેવી પ્રવૃત્તિઓ કરીને ચલાવીએ છીએ અને દરેક વખતે અમને આ દરેક પ્રવૃત્તિ માટે દરેક વિદ્યાર્થી અને વિદ્યાર્થી ખાસ કરીને એમના મા બાપ તરફથી અમને પૂરતો સહકાર મળી રહે છે.
હેલો એવરીવન, મારું નામ વિજય ભાવનાણી છે અને પોરબંદર એકેડમિક એસોસિએશનનું એક મેમ્બર છું. આજે ન્યૂ એજ્યુકેશન ઉપર એક સરસ મજાનો સેમિનાર છે એ પોરબંદર એકેડમિક એસોસિએશને ઓર્ગેનાઇઝ કર્યો હતો. આ સેમિનારની અંદર ઋષિકા મેમે ઘણી બધી એવી એક્ટિવિટીઝ કરાવી જેથી out of the box thinking છે એ જાણવા મળ્યું અને આખો સેમિનાર એક જ ટોપિક ઉપર બેઝડ હતો કે ટીચિંગ લાઈફને હેપી કેવી રીતે બનાવી શકાય, સ્ટુડન્ટ્સના માઇન્ડને કેવી રીતે ક્રિએટિવ કરી શકાય, ટીચિંગ લર્નિંગ આ એક એક્સપિરિયન્સ એવો બનાવી શકાય કે જે બોરિંગ ન લાગે, એક્સાઇટિંગ લાગે. આ એક અમારો અ, આખા પોરબંદર એકેડમિક એસોસિએશનનો એક એવો સેમિનાર હતો જેમાં ટીચર્સ પણ ઘણું બધું શીખ્યા.